છે ત્યારે અમદાવાદના ગરબા આયોજકોની મુશ્કેલીમાં વધારો થયો છે. અમદાવાદમાં અનેક ગરબા આયોજકોને હજુ પણ મંજૂરી નથી, જેથી વીટીવી ન્યૂઝની ટીમે માંગલ્ય પાર્ટી પ્લોટમાં ગરબાનું આયોજન કરનારા આયોજક સાથે વાતચીત કરી, જેમાં તેમણે કહ્યું કે સરકારની ગાઈડલાઈન પ્રમાણે તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. આ વર્ષે ખેલૈયાઓની સુરક્ષા અને એક્ઝિટ ગેટ સહિતની મુખ્ય બાબતો ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. ગરબા માટે ફાયર એનઓસી અને લોકલ મંજૂરી મળી છે, પરંતુ પોલીસ કમિશનર ઓફિસથી હજુ મંજૂરી મળી નથી, જેથી આજે સાંજ સુધીમાં મંજૂરી મળે તેવી આશા છે. અમદાવાદના ગરબા આયોજકોની મુશ્કેલી વધી છે. હજુ સુધી પોલીસ કમિશનર તરફથી મંજૂરી મળી નથી. સાંજ સુધીમાં મંજૂરી મળે તેવી ગરબા આયોજકોને આશા છે. જો કે ગાઈડલાઈન પ્રમાણેની તમામ પ્રકારની તૈયારીઓ ગરબા આયોજકોએ કરી લીધી છે. નવરાત્રીના પ્રથમ દિવસે પણ હજુ સુધી મંજૂરી નથી મળતા આયોજકોની ચિંતામાં વધારો થયો છે.
જો ગવર્મેન્ટની જે એસઓપી છે કે ગવર્મેન્ટ જે ધારાધોરણ સાથે કામ કરવા માંગે છે, આપણે પણ એને જ અનુસરીને આગળ વધી રહ્યા છીએ. લોકલ લેવલે પરમિશન બધી મળી ગઈ છે. સીપી હાઉસની પરમિશન કદાચ આજ બપોર સુધી આવી જશે અને એવું લાગે છે કે સરકારશ્રીએ આયોજક અને આયોજન કરનારને હેરાન નહીં કરે અને ખેલૈયાઓને એમની મોજમાં મોજ કરી શકે એવી રીતનું કદાચ એવી આશા હું જરૂરથી રાખું છું.